Junagadh જિલ્લામાં ભારે વરસાદને કારણે નદી નાળા છલકાયા છે. Junagadh જિલ્લાનો સૌથી મોટો ઓઝત-2 ડેમ પણ ઓવરફ્લો થયો છે. બાદલપુર ખાતેનો જે ઓઝત-2 સિંચાઈ યોજના છે કે જે સિંચાઈ યોજના Junagadh જિલ્લાની સૌથી મોટી સિંચાઈ યોજના છે. ઓઝત-2 ડેમ છે તેના 25 દરવાજા છે, તેમાંથી હાલ 6 દરવાજા ખોલવામાં આવ્યા છે. આ એ જ મોટો ડેમ છે કે જેની 36.20 એમસીયુએમની ક્ષમતા, 75 કિલોમીટર જેટલું લાંબુ તેનું કેનાલનું નેટવર્ક છે અને અંદાજે 27 જેટલા ગામોને પીવાનું અને સિંચાઈનું જે પાણી પૂરું પાડે છે એ આ ડેમ છે અને એ આ ડેમના અત્યારે 6 દરવાજા ખોલવામાં આવ્યા છે. આપણી સાથે સિંચાઈ વિભાગના સેક્શન ઓફિસર ગતે સાહેબ ઉપસ્થિત છે, એમની સાથે વાત કરશું. સાહેબ, હાલ આ ડેમના 6 દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ જે છે તે આવક કેવી છે, જાવક કેવી છે અને આને લઈને કેવું એલર્ટ છે?
આપણે હાલ ઓઝત-2 સિંચાઈ યોજનામાં કુલ 25 દરવાજા આવેલા છે. એમાં ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ થતા તેમના ઇનફ્લોને હિસાબે આપણે જુલાઈ મહિનાનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે 6 દરવાજા .90 જેવા ખોલવામાં આવેલ છે, જેનો પ્રવાહ 17,000 જે ક્યુસેક છે જે આપણે નદીમાં પાસ કરવામાં આવે છે.
ખાસ કરીને કેવા ગામોમાં?
નીચવાસના ગામોમાં આણંદપુર છે, નાગલપુર છે, સોનાયડી છે, ગાંઠીલા છે, સાપુર છે અને વંથલીને અલર્ટ આપવામાં આવેલું છે.
બિલકુલથી તો જે 3 તાલુકાના 15 જેટલા ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે અને હાલ પણ જે ડેમ છે તેમાંથી એક ધસમસતો પ્રવાહ છે, જે પાણી છે છોડવામાં આવી રહ્યું છે, કારણ કે ઉપરવાસમાંથી જે રીતે પાણીનો પ્રવાહ આવી રહ્યો છે તેને કારણે ડેમના છે તે દરવાજા ખોલવામાં આવ્યા છે અને જિલ્લામાં હજુ પણ વરસાદી માહોલ યથાવત છે. Sagar Thakar, NewsCapital, Badalpur.